ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ચલાલા માનવ મંદિરમાં ભવ્ય નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ યોજાયો. ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિરમાં આજે એક ભવ્ય નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ મંદિર દ્વારા આયોજિત આ કેમ્પમાં આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કેમ્પમાં જયંબે હોસ્પિટલ, મુક્તાનંદ બાપુની હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટરોએ સેવાઓ આપી હતી. હોસ્પિટલ દ્વારા તમામ દર્દીઓને નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જે દર્દીઓને વધુ સારવારની જરૂરિયાત જણાય તેઓને હોસ્પિટલ ખાતે ઓપરેશન માટે લઈ જવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ કેમ્પનો આસપાસના પાંચસોથી વધુ જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. માનવ મંદિર દ્વારા કરવામાં આવેલા માનવતાભર્યા કાર્યની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. પ્રતાપભાઈ વાળા, ન્યૂઝ નાઇન ગુજરાતી, અમરેલી.
મારું નામ ડૉક્ટર યોગેશ. આજરોજ ત્રિવેણી સંગમ માનવ મંદિર ચલાલા મુકામે પૂજ્ય દીદીના સહયોગથી કેમ્પનું આયોજન કરેલું છે. પૂજ્ય મુક્તાનંદજી બાપુ પ્રેરિત જયંબે હોસ્પિટલ દ્વારા કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં ચલાલા ગામના આજુબાજુના ચાલીસ ગામના લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો, બરોબર. પહેલાં અમે કેમ્પનું આયોજન કરતાં દીપ પ્રાગટ્ય કરીને કેમ્પની શરૂઆત કરેલી હતી. આ કેમ્પમાં આપણે કોઈ પણ પ્રકારની દવાનો ચાર્જ લેવામાં આવતો નથી. દર્દીને વિનામૂલ્યે આપણે બધી દવા આપણે ફ્રીમાં વિતરણ કરી આપવામાં આવી હતી. અને બીજી જો હોસ્પિટલની વિશેષતાની વાત કરું તો આપણે ત્યાં બધા ઓપરેશન કાર્ડ ઉપર બધા ઓપરેશન કાર્ડ ઉપર થાય છે, વિનામૂલ્યે આપણે ઓપરેશન થાય છે. અને અહીંના જે આપણે ફૂલ ડૉક્ટરની ટીમની વાત કરું તો ઓર્થોપેડિક વિભાગ ડૉક્ટર પ્રિયા કળથિયા, ડૉક્ટર પૂજા નંદાણીયા, તો ફૂલ ડૉક્ટરની ટીમ આપણી અહીંયા ટૂંકમાં હાજર છે. અને ટૂંકમાં અહીંયા બહોળી સંખ્યામાં આજરોજ દર્દીઓએ લાભ લીધો હતો. અને હોસ્પિટલમાં ત્યાં આપણે જો અહીંયા કોઈ દર્દી હોય તો આપણે તેમનું નામ લખીએ અને ટૂંકમાં અહીંના જે દર્દી હોય તેમનું આપણે ત્યાં બોલાવીને ત્યાં વિનામૂલ્યે આપણે ઓપરેશન કરી આપીએ છીએ.